મારું નામ કિશોરભાઈ રણછોડભાઈ, ગામ જામગઢ, તાલુકો જિલ્લો રાજકોટ. મોબાઈલ નંબર 92656 95762. છેલ્લા 2 વર્ષથી હું આ દવા કંપનીની દવા બધી વાપરું છું. મને આમાં રિઝલ્ટ બહુ સારું લાગ્યું છે. પહેલાં એટોલનો છંટકાવ કર્યો હતો બધાય પાકમાં, મરચીમાં પહેલાં કર્યો હતો. બાકી એટોલ તો બધી વાપરું છું, બધાય પાકમાં વાપરું છું. એટોલ વાપરવાથી મરચીનો છોડ એકદમ લીલો થઈ ગયો, તંદુરસ્ત થઈ ગયો, વિકાસ થઈ ગયો. તે પછી 15 દિવસ પછી મેરાકીનો છંટકાવ કર્યો એટલે ફાલ ફૂલ ને બધી રીતે કુણેપ ને બધી રીતે સારું રિઝલ્ટ આવી ગયું. ને આજે પહેલી વીણી છે, એની માટે ઓથોપી હું લાવ્યો છું. ઓથોપી એ કામ આપશે કે મૂળનો વિકાસ કરશે, ફ્લાવરિંગ સારું આપશે, મરચાંની લાઇટ સારી આપશે. બીજા નંબરમાં છોડનો વિકાસ વિકાસ બધું સારું થાય છે. એટલે આ દવા બધા ખેડૂતને કહું છું કે આ દવા વાપરો, બધાને ભલામણ છે કે આ દવા વાપરવાથી તમે સંતોષકારક રિઝલ્ટ મળશે. Thank you, આભાર.